ભરૂચ લોકસભા બેઠક પર સતત સાતમી વખત ભારતીય જનતા પાર્ટીએ મનસુખ વસાવા પર વિશ્વાસ મૂકી ઉમેદવાર જાહેર કર્યા છે. મનસુખ વસાવાએ આ મામલે સોશિયલ મીડિયા હેન્ડલ પર પ્રધાનમંત્રીથી લઈ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખનો આભાર માન્યો હતો. લોકસભાની ચૂંટણી પહેલાથી જ ભરૂચ બેઠક રાજકીય દ્રષ્ટિએ ભારે ચર્ચાના સ્થાને રહી હતી. તેવામાં ઇન્ડિયા ગઠબંધન હેઠળ ચૈતર વસાવાના નામની જાહેરાત થતાં ભાજપનો ચહેરો કોણ હશે તે મામલે અનેક અટકળો વચ્ચે ભરૂચ લોકસભા બેઠક પરથી મનસુખભાઈ વસાવાના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ આજે ભરૂચ સહિત અન્ય પંદર બેઠકો પર નામો જાહેર કરી દીધા છે, ત્યારે ભરૂચ બેઠક પર સતત સાતમી વખત મનસુખ વસાવાના નામની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે હવે ચૈતર વસાવા વર્સિસ મનસુખ વસાવામાં આગામી દિવસમાં આદિવાસી સમાજનો ઝુકાવ કઈ તરફ રહેશે અને કઈ પાર્ટી મતદારોને રીઝવવામાં સફળ રહેશે તેવી અનેક ચર્ચાઓએ હાલ તો જોર પકડ્યું છે.
ખરેખર મેં કયા શબ્દોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય અમિત શાહ સાહેબ અને નડ્ડાજી અને પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ગુજરાત પ્રદેશના નેતૃત્વનો અને જિલ્લાનો આભાર માનું, એની પાસે મારા શબ્દો નથી. પરંતુ ખરેખર મારા શીર્ષ નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહજી, નડ્ડાજી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, રત્નાકરજી જનરલ સેક્રેટરી અને જિલ્લાનું જે સંગઠન જે છે અને તાલુકાનું જે સંગઠન છે, એમનો હું ખૂબ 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 એટલો બધો ખૂબ આભાર માનું કે હું ક્યારે મારા જિંદગી ભર આ ભૂલી નહીં શકું, કારણ કે મારા પર જે ભરોસો કર્યો છે, સાતમી વખત ભરૂચ લોકસભાનો ઉમેદવાર બનાવવું એટલે બહુ મોટી વાત છે. અને મારા જેવા એક વ્યક્તિ પર, સામાન્ય પરિવારના વ્યક્તિ પર પાર્ટીએ જે ભરોસો કર્યો છે એ મારા માટે બહુ જિંદગીનો મારો બહુ અતિ કિંમતી સમય અને એક સોનેરી સમય કહેવાય એમ હું વ્યક્તિગત હું માનું છું. અને પાર્ટીએ જે પ્રકારે મારા પર ભરોસો કર્યો છે, હું પાર્ટીને વિશ્વાસ અપાવું છું કે હંમેશા પાર્ટીના શિસ્તમાં રહીશ અને સરકારની જે યોજનાઓ છે, સરકાર માટે, સરકાર, રાજ્ય સરકાર અને ભારત સરકાર જે ગરીબો માટે કામ કરે છે અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે મોદીની ગેરંટીવાળી યોજનાઓ લોકો માટે જે મૂકી છે, એ સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રીનું જે સપનું છે કે દેશ સમૃદ્ધ ભારત બને, દેશ આત્મનિર્ભર ભારત બને અને દેશ મજબૂતાઈથી આગળ વધે, એ એના માટે ભરૂચ લોકસભા વિસ્તારમાં પણ નરેન્દ્રભાઈનું જે સપનું છે એ સપનું સાકાર કરવા માટે હું પૂરેપૂરા પ્રયત્નો કરીશ. અને ભારતીય જનતા પાર્ટીના એક નાના કાર્યથી માંડી તાલુકાના કાર્યકર્તા, જિલ્લાના હોદ્દેદારો અને પ્રદેશને અને સેન્ટ્રલ નેતૃત્વનો હું ફરી ફરી પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ મારા માટે બહુ મોટી સૌભાગ્યની વાત છે.